કાંઠાની મુખ્ય કેનાલ તૂટવાનો મામલો, સિંચાઈ વિભાગે સમારકામની કામગીરી પૂર્ણ કરી છે. માંડવીના ટોગાપુર ઉશ્કેર નજીક નહેરમાં ગાબડું પડ્યું હતું. કામગીરી પૂરી થતા આજે સાંજ સુધી તબક્કાવાર પાણી છોડાશે. ખેડૂતોની સિંચાઈ માટે વહેલી તકે પાણી અપાશે. ગાબડું પડવાના કારણે જેમને નુકસાન થયું છે તેનો સર્વે ચાલુ થયો છે. સર્વેના રિપોર્ટ પ્રમાણે તજવીજ હાથ ધરાશે.
કેનાલમાં ગાબડું લગભગ 5 તારીખના સવારે મરસકે 3 વાગે જેવું પડ્યું હતું. 3-5 તારીખે ગાબડું પડવાથી I think એક દિવસ તો આપણને પાણી ઓછું થવામાં લાગ્યું, પાણીનો સમય ઓછો થવામાં. પછી આપણે આજે 3 દિવસ પૂરા થયા છે. આજે સવારે મરસકે આપણે કેનાલનું કામ જોઈ શકો છો કે રિપેરિંગ કામ થઈ ગયું છે. હવે આજે સાંજથી તબક્કાવાર અમે ખેડૂતો માટે પાણીનું છોડવાનું આયોજન કરેલું હોય. તબક્કાવાર પાણી છોડવા મતલબ કે હવે 3 દિવસ પછી આપણે કેનાલમાં પાણી પાછું ફૂલ કરી અને ખેડૂતોને પાણી પહોંચાડી શકીશું. આજે કેનાલમાં કામ કરવાથી આજે જે સીમમાં જે ગાબરા પડવાથી આપણે બાજુના ડ્રેનના ગામોમાં જે પાણી ભરાઈ ગયું એનું સર્વે પણ આપણે ચાલુ કરી દીધું હોય, એટલે એનો પણ આપણે રિપોર્ટ આવતા એનો પણ આગળની કાર્યવાહી કરવામાં આવશે. હવે આવતીકાલથી સિંચાઈ માટે ખેડૂતોને પાણીની સેવા શરૂ કરી દેવામાં આવશે.
આણંદના વલ્લભ વિદ્યાનગરમાં.